હાલો મિત્રો, હું છું hitesh Makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 28 જુલાઈ 2025ને સોમવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Rajkot market yard, Amreli market yard અને જામનગર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1245 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1441. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1284. શેણ્યા 1042 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1225. અડદ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. મગ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1515. તુવેર 1085 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1291. ધાણા 1175 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. સોયાબીન 776 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 828. જુવાર 415 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 680 રૂપિયા. તલ સફેદ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1982. તલ કાળા 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4090. ઘઉં ટુકડા 495 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 564. મગફળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1086. કપાસ 813 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1686. જીરું 3280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3295. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. એરંડા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1294. શેણ્યા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1215. અડદ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1420.
મગ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1595. તુવેર 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1235. ધાણા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1445. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300. જુવાર 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા પૂરા. લસણ 425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 965. ડુંગળી લાલ 65 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 310 રૂપિયા. બાજરી 225 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 460. તલ સફેદ 1160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1930 રૂપિયા. તલ કાળા 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3665 રૂપિયા. ઘઉં ટુકડા 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 538 રૂપિયા. મગફળી 810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1060. કપાસ 1270 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1640. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3570 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા 1335 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1430. રાયડો 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. એરંડા 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1295. ચણ્યા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230. ચણ્યા સફેદ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2259. અડદ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1488. મગ 1310 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1610. તુવેર 1085 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1329. વાલ દેશી 987 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1799. સોળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. મઠ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2100 રૂપિયા. રાજમા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1421 રૂપિયા. કળથી 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 790 રૂપિયા. વટાણા 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2011. સોયાબીન 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 847 રૂપિયા. ગુવાર ગમ 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 970. મેથી 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260. રજકો 4600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6080 રૂપિયા. લસણ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. ડુંગળી લાલ 110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 325 રૂપિયા. તલ સફેદ 1540 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1999. તલ કાળા 2910 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3945. ધાણા 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1447. સુવાદાણા 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. વરિયાળી 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1150. અજમો 1015 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560. જુવાર સફેદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 793. બાજરી 315 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 415. ઘઉં લોકવન 526 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 548. ઘઉં ટુકડા 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 567. મગફળી 925 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1160. કપાસ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1690.
જીરું 3344 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3644. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટ યાર્ડનું નામ લખો, જેથી તેના ઉપરથી વીડિયો બનાવવાની અમને માહિતી મળે. રાયડો 1275 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1296. ઈસબગુલ 1850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2520. અજમો 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1971. તલ સફેદ 1240 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1915. વરિયાળી 1240 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2800. જીરું 3265 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3729. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.